યાત્રાના સમગ્ર રૂટ પર પોલીસ તંત્ર દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. અષાઢી બીજને શુક્રવારના રોજ અખિલ બ્રહ્માંડનો નાથ ભાવનગરની નગર યાત્રા પર નીકળશે. યાત્રા અન્વયે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડાની રાહબરી હેઠળ રથયાત્રાના બંદોબસ્તમાં ચૌદ ડીવાયએસપી, ચુમ્માલીસ પીઆઈ, એકસો બાર પીએસઆઈ, ઓગણીસો દસ પોલીસ કર્મી, ત્રીસ માઉન્ટેડ પોલીસ, પાંચ એસઆરપી કંપની, એક સીઆઈએસએફ કંપની અને પંદરસો પંદરથી વધુ હોમગાર્ડ જવાનોને બંદોબસ્તમાં ગોઠવી દેવાયા છે. આ ઉપરાંત ચોવીસ વિડીયોગ્રાફર, ત્રણ ડ્રોન, અગિયાર વોચ ટાવર, આડત્રીસ મોબાઈલ પેટ્રોલિંગ વાહન, પંદર બાઇક પેટ્રોલિંગ અને બત્રીસ ઘોડેસવાર બંદોબસ્તમાં જોડાશે. રથયાત્રા પૂર્વે રથયાત્રાના સમગ્ર રૂટ પર પોલીસ તંત્ર દ્વારા ફ્લેગ માર્ચ યોજી સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરાયું હતું.
સમગ્ર રૂટ ઉપર ચૌદ જેટલા ડેપ્યુટી એસપી, ચુમ્માલીસ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર અને એકસો બારથી પણ વધુ પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો બંદોબસ્ત તૈનાત કરવામાં આવેલો છે. આ બંદોબસ્તને રોડ બંદોબસ્ત, મૂવિંગ બંદોબસ્ત, મિશ્ર વસ્તી ધરાવતા પોઈન્ટ સાથેનો બંદોબસ્ત એમ ત્રણ ભાગમાં વહેંચવામાં આવેલો છે. કુલ બંદોબસ્તમાં ઓગણીસો ને દસ જેટલા પોલીસ કોન્સ્ટેબ્યુલરી સ્ટાફ, પંદરસો ને પંદર જેટલા હોમગાર્ડના જવાનો, પાંચ કંપની એસઆરપી, એક કંપની સીઆઈએસએફની ભાવનગર જિલ્લા પોલીસની મદદમાં તૈનાત છે. મિશ્ર વસ્તી ધરાવતા સમગ્ર વિસ્તારમાં ડીપ પોઈન્ટનું આયોજન કરી દેવામાં આવેલું છે. છેલ્લા પાંચ દિવસથી રૂટ ઉપર આવતી અવાવરું જગ્યાઓ, પાર્કિંગ પ્લેસીસ, ભોયરાઓ, ગોડાઉન તમામ જગ્યાએ બીડીડીએસની ટીમ મારફતે એન્ટી સબોટેજ ચેક કરી દેવામાં આવેલ છે. અસામાન્ય પરિસ્થિતિને પહોંચી વળવા માટે થઈ છ જેટલી ક્વિક રિસ્પોન્સ ટીમ ભાવનગર શહેરમાં રથયાત્રાના દિવસે ઇક્વિપમેન્ટ સાથે તૈનાત રહેનાર છે.